અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં આવેલ સમઢીયાળા ગામનો વિદ્યાર્થી, જે નોબલ વર્લ્ડ સ્કૂલમાં પારેખ સુમિતે અભ્યાસ કર્યો છે, આજે ધોરણ દસનું પરિણામ જાહેર થતાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે અને સમઢીયાળા ગામનું આ વિદ્યાર્થીએ નામ રોશન કર્યું છે.
રાજુલા તાલુકાના પચીસ કિલોમીટરના અંતરે દરિયાકાંઠા વિસ્તારમાં આવેલ સમઢીયાળા ગામનો વિદ્યાર્થી જે નોબલ વર્લ્ડ સ્કૂલ ખાતે ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો, ત્યારે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. ત્યારે આ વિદ્યાર્થી પારેખ સુમિતે શાળાને મહેનતથી શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે, જેમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ હાંસિલ કર્યો છે. ને સુમિતનો પરિવાર જે ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. સુમિતના શ્રેષ્ઠ પરિણામને લઈને ગામનું ગૌરવ વધાર્યું હતું અને ગ્રામજનોમાં હરખની હેલી જોવા મળી છે. નોબલ વર્લ્ડ સ્કૂલ દ્વારા અભ્યાસ કરતા વિદ્યાર્થી પોતાના ઉજ્જવળ ભવિષ્ય આગળ વધે તે માટે પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. સુમિત પારેખે રાજુલા તાલુકાના પહેલો નંબર અને ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ મેળવ્યો તે બદલ સુમિતે નોબલ વર્લ્ડ સ્કૂલ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો અને સમઢીયાળા ગામના સરપંચ રવજીભાઈ ચૌહાણે પણ શ્રેષ્ઠ પરિણામ બદલ સુમિતના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સુમિતના પરિવાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે તેમના પરિવારમાં પરિણામને લઈ ખુશી જોવા મળી હતી અને તેમના પિતાએ જણાવ્યું હતું કે મને આશા ન હતી કે મારો છોકરો ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમે આવશે અને અમારા સમઢીયાળા ગામનું ગૌરવ વધાર્યું છે. નોબલ વર્લ્ડ સ્કૂલ દ્વારા પણ તેમને શ્રેષ્ઠ માર્ગદર્શન આપી આગળ વધાર્યો છે તે બદલ આભાર કર્યો છે.
કમલેશ છે, કમલેશ પારેખ.
બરાબર.
હું વ્યવસાય, મારો ધંધો ખેતી છે. મારો છોકરો છે સુમિત, અને બે વર્ષ નો બોલમાં અભ્યાસ કર્યો છે. એ પરિણામ સારું છે ને મારે નો બોલના સાહેબને, નિકુંજ સાહેબને ધન્યવાદ દેવો પડે.
સૌપ્રથમ તો હું ધોરણ દસનું નોબલ વર્લ્ડ સ્કૂલનું બહુ ઝળહળતું અને ઉજ્જવળ પરિણામ આવ્યું એ બદલ સમગ્ર શૈક્ષણિક ટીમ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સંસ્થા છે ને આમ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. અમારે ત્યાં જે રિઝલ્ટ આવ્યું એમાં A one grade, A two ગ્રેડથી માંડી એવા નબળા વિદ્યાર્થીઓ પાસ થયા. ટૂંકમાં એટલું ઉજ્જવળ પરિણામ આવ્યું કે અમને સૌને ગૌરવંતી ક્ષણ બની રહી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંક અને રાજુલા તાલુકામાં પ્રથમ ક્રમાંકે અમારા સમઢિયાળામાં પારેખ સુમિત કમલેશભાઈ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પ્રથમ નંબરે રહ્યો છે. ત્યારબાદ નવ્વાણું પીઆરમાં પણ ઘણા બાળકો છે અને આ ઉપરાંત ખૂબ સારું પરિણામ રહ્યું છે. નોબલ વર્લ્ડ સ્કૂલ એક એવી શૈક્ષણિક સંસ્થા છે કે જ્યાં બાળકોને કોઈ પણ તણાવમાં ન રહી મુક્ત રીતે આનંદથી કેમ ભણી શકાય એ શીખવવામાં આવે છે. અમારે ત્યાં બાળકો કોઈ વેકેશન બેન્ચમાં જતા નથી, રેગ્યુલર શાળા ચાલે છે અને બધી રીતે બાળકોને આનંદ સાથે કેમ ભણી શકાય એ ઉજ્જવળ કાર્ય થઈ રહ્યું છે. આજ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે એનું અમને સૌને ગૌરવ છે. આના આનો શ્રેય મારા શિક્ષકોને જાય છે.
કે જે શિક્ષકોએ સખત મહેનત કરી અને ખૂબ સારું પરિણામ આપ્યું છે. નથી કોઈ દી કોઈને ટેસ્ટના સમયપત્રકો આપવા પડ્યા કે નથી કોઈને કોઈ દિવસ કંઈ કહેવું પડ્યું, એમની ખુદની નિષ્ઠાથી એ શિક્ષકોએ કાર્ય કર્યું છે. એટલે સમગ્ર શૈક્ષણિક ટીમને આજની તકે હું અભિનંદન આપું છું અને જે જે વાલીઓએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે એને અભિનંદન આપીને પ્રણામ કરું છું અને સાથે સાથે આહવાન કરું છું કે અમે તમારા પરિણામ માટે સદૈવ તત્પર છીએ અને કાર્ય કરતા રહીશું. ફરીવાર પારેખ સુમિત હોય, ગુજરિયા કરણ હોય, એથી માંડી જેટલા પણ બાળકો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપી અને નોબલ વર્લ્ડ શાળા પરિવારના શ્રેષ્ઠ પરિણામ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ફરીવાર કેમ સારું પરિણામ આપે અને અહીંયાથી કેમ સારો માણસ બનીને જાય, બસ એ જ કાર્ય અમે નોબલ વર્લ્ડ સ્કૂલ કરી રહ્યા છીએ. એટલે ફરીવાર સૌને ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર શૈક્ષણિક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
એ બદલ અમને તો બહુ ખુશીની લાગણી છે કે અમારા ગામનું નામ આખા ગુજરાતમાં રોશન કર્યું છે અને એમને એમની સ્કૂલનું નામ પણ આખા ગુજરાતમાં રોશન કર્યું છે. એ બદલ અમને ખૂબ જ આનંદ છે કે અમારા ગામનું નામ આખા ગુજરાતમાં કે ટોપ થ્રીમાં એમનો નંબર આવ્યો છે. અને જે એના પિતા મજૂરી કરીને એના બાળકને અહીંયા જે પોગાડ્યા છે એ બદલ માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ, અને જે એમના શિક્ષકગણે જે એમને ખૂબ મહેનત કરાવી છે એમનો પણ ખૂબ ધન્યવાદ. અને હું સુમિતને પણ એવી શુભેચ્છા પાઠવું છું કે જીવનમાં ખૂબ જ આગળ વધે અને ખૂબ જ પ્રગતિ કરે.
સર, પણ ખાસ કરીને નોબલ સ્કૂલમાં ભણે છે, શાળા તરફથી પણ એને સુંદર મહેનત કરાવી, શ્રેષ્ઠ પરિણામ લાવ્યું છે, તો આ બાબતે તમારું શું કહેવું છે?
હું શાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે જે શાળાએ અમારા ગામના બાળકને અહીં સુધી પહોંચાડ્યો છે, એમાં જે શિક્ષકોનો જે ફાળો છે બહુ મહત્ત્વનો છે અને શિક્ષ સ્કૂલનું પરિણામ પણ બહુ સરસ છે અને સ્કૂલ પણ બહુ સારી છે અને જ્યાં ત્યાંના પ્રિન્સિપાલ નિકુંજભાઈ એમનું કામગીરી પણ બહુ ખૂબ સરસ છે.
મારું નામ પારેખ સુમિત છે. હું સમઢિયાળા ગામમાં રહું છું અને હું નોબલ વર્લ્ડ સ્કૂલમાં બે વર્ષથી અભ્યાસ કરું છું. મારે સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવ્યા છે.
કેવી મહેનત કરી હતી?
મેં રાત દિવસ પુસ્તકો વાંચ્યા, અલગ સાહિત્યમાંથી માહિતી મેળવી, શિક્ષકોએ મદદ કરી, એવી રીતે મહેનત કરીને આનંદ થયો કે મહેનત કરી એનું ફળ મળ્યું.
છે.
ખૂબ સરસ તૈયારી કરવામાં આવે છે. શાળામાંથી જ ઘણો સપોર્ટ મળે છે. અમારા આચાર્ય શ્રી નિકુંજ સાહેબે ખૂબ જ સપોર્ટ આપ્યો, તેમના કારણે અહીંયા સુધી હું પહોંચી શક્યો એવું કહેવા માગીશ.
Dharmesh Mehta, S twenty four news, Rajula.